નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયામાં. મિત્રો, તમે ગણેશ ગોંડલ વિશે દોઢ મહિનાથી સાંભળતા આવ્યા છો અને એમની ઓળખાણ તો તમને કદાચ નહીં આપવી પડે, પણ ઉપર ઉપરની ઓળખાણ આપી દઉં કે ગણેશ ગોંડલ છે તે jayrajsinh jadeja, જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે, તેમના દીકરા છે. અને આ ગણેશ ગોંડલના જે કાંઈ રાજુ સોલંકી છે તેમના દીકરા વિશે જે કાંઈ કાંડ કરેલો છે, એમના દીકરાને સર્વપ્રથમ તો ગઢ જુનાગઢમાં લઈ જવામાં આવ્યો અને ત્યાં લઈ જઈ અને તેને નગ્ન કરી અને ઢોર માર મારવામાં આવ્યો છે. આ કૃત્ય કરવામાં લગભગ એવું સામે આવી રહ્યું છે કે અગિયાર જણા આ કૃત્ય કરવામાં સામેલ છે. પરંતુ ગણેશ ગોંડલને લઈને એમને કોર્ટમાં પણ રજૂ કર્યા હતા અને કોર્ટમાં તેમણે પોતાના જે કાંઈ જામીન છે એ બધું મંજૂર કરાવ્યું હતું, પણ હાઈકોર્ટે તેમની અરજીને ફગાવી દીધી હતી. કેમ કે તમને બધાને ખબર છે કે આ એક માહોલ દોઢ મહિનાથી ચાલતો આવ્યો છે. તો હવે જોવું મિત્રો એ રહ્યું કે ગણેશ ગોંડલને સજા મળશે કે પછી સુવિધા. કેમ કે તમે જ્યાં પણ ગણેશ ગોંડલને જુઓ છો તો તે તેના ચહેરા પર મુસ્કાન જ હોય છે. તો આ એ નથી ખબર પડતી કે આના ચહેરા પર મુસ્કાન છે એનું કારણ શું, એનું કારણ શું છે કે એમની પાછળ કોઈ એવું પીઠબળ છે ખરું કે જેના લીધેથી જેલમાં પણ બહાર આવે, જેલમાંથી તો પણ એ હસતો હસતો બહાર આવે છે. અને બીજી વાત એ જોવી રહી કે તેમના કપડાં મોંઘાદાટ કપડામાં તે દેખાય છે. તો આ બધી સુવિધા પૂરું પાડવા વાળું કોણ છે તે હવે જોવું રહ્યું અને તે વિશેનો વીડિયો અમે તમને આગળ બતાવવાના છીએ, તો અંત સુધી જોડાયેલા રહેજો. કેમ કે આ વિડીયોમાં તમામ માહિતી આપવામાં આવેલી છે કે આ વ્યક્તિને કોનું પીઠબળ છે અને તે આ મોંઘાદાટ કપડામાં જેલમાંથી બહાર નીકળે છે અને તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવે તો પણ તેના મોઢા પર આ વ્યક્તિને ઢોર માર માર્યાનો કે આ કૃત્ય કર્યાનો સહેજ પણ કહેવાય ને અફસોસ કે સહેજ પણ સહેજ પણ ખ્યાલ નથી કે મેં કેવું કૃત્ય કર્યું છે અને આ કૃત્ય કરવા પાછળ મને કેવી સજા મળી છે. એટલે મિત્રો, જોવું હવે એ રહ્યું કે કોર્ટમાં કે જેલમાં ગણેશ ગોંડલને સજા મળશે કે પછી સુવિધા. આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો. ધન્યવાદ.